નમસ્કાર મિત્રો, આજે ચર્ચા આપણે કરશું કે તમે જુઓ તો ઘઉંનું વાવેતર કરવાનો આપણે ટાઈમ થઈ ગયો છે. ઘણા ખેડૂત મિત્રો ઘઉંનું વાવેતર લગભગ કરી દીધું છે અને અમુક ખેડૂત મિત્રોને હજી જુઓ તો ઘઉંનું વાવેતર કરવાનું બાકી છે. એનું કારણ તમે જુઓ તો હજી કપાસ થોડો જાજો વીણવાનો બાકી છે અથવા તો હાંઠી પાડવાનું કે આવું બધું કામ ચાલુ છે. એટલે જેમ જેમ પાક ચોમાસું જે પાક આપણે વાવેતર કરેલું હતું એમ કાઢતા જાય એમ હજી ઘઉંનું વાવેતર કરવાનું બાકી છે અને ઘણા ખેડૂત મિત્રોએ કરી દીધું છે. તો ખેડૂત મિત્રો, આપણે પાયાના ખાતર કયા આપશું અને પછી પૂરતી ખાતર તરીકે આપણે કયા આપશું, તો પાડોશી ખેડૂત અથવા તો ગામ આપણને પૂછવા આવે કે ભાઈ તમે તમારા ઘઉંના પાકમાં કયું ખાતર નાખ્યું હતું કે તમારે આટલા બધા ઘઉંમાં તમે જુઓ તો આટલી બધી ફૂટ વધારે દેખાય છે. તો મિત્રો તમને પણ ખબર છે કે ઘઉંમાં જેટલી બધી ફૂટ કાઢે, એટલે કે એક દાણો હોય એમાંથી જેટલી ફૂટ વધારે કાઢે એટલું આપણને ઉત્પાદન વધારે મળે. તો એના માટે આપણે કયું ખાતર આપવું જોઈએ જેથી કરીને આપણને ઘઉંમાં ઉત્પાદન સારું એવું મળે અને ક્વોલિટી બને. અમુક પછી ઘઉં પાક્યા હોય પણ ચકલાની જીભ જેવા આમ સીણી ગયા હોય આવા પણ ઘઉં થતા હોય છે. તો આ બધું ન થાય એના માટે આપણે કયા ખાતર નાખવા જોઈએ? તો પાયાના ખાતરમાં મિત્રો આપણે વાત કરીએ તો તમને જુઓ તો ઘઉંના પાકમાં મિત્રો નાઇટ્રોજન, ફોસ્ફરસ આ બે ખાતરની જરૂર વધારે પડશે. જેટલું તમે ઘઉંમાં નાઇટ્રોજન અને ફોસ્ફરસ વધારે હોય એટલું આપણને ઉત્પાદન વધારે મળે છે. અને સાથે સાથે તમે જુઓ તો પોટાશની પણ જરૂર પડે છે. તો પોટાશ થોડો ઓછો હોય તો પણ ચાલે, પણ નાઇટ્રોજન અને ફોસ્ફરસ આપણે વધારે જોઈએ. તો એમાં આપણે પાયાના ખાતરમાં તમે મિત્રો જુઓ તો ડીએપી એટલે કે 18-47, નાઇટ્રોજન 18% અને 47% ફોસ્ફરસ, એટલે કે ડીએપી 18-47. તો આ ખાતર તમારે મિત્રો જડે તો આ ખાતર નાખો. પછી તમે જુઓ તો એનપીકે એટલે કે 12-32-16 આપણે જે કહેવી છે, એટલે 12% નાઇટ્રોજન, 32% તમે જુઓ તો ફોસ્ફરસ અને 16% પોટાશ, એટલે કે 12-32-16 એનપીકે. ડીએપી ન મળે તો 12-32-16 વાપરો અને 12-32-16 જ્યાં સુધી તમને મળે તો ડીએપી ન વાપરો તો પણ ચાલે. તો આ બંનેમાંથી આપણે એક ખાતર જ લેવાનું છે. તો સાથે આપણે હવે બીજું કયું ખાતર નાખવું? તો સાથે આપણે મિત્રો ફાડા સલ્ફર પણ જો આપી દેવી તો વધારે સારું. તો પહેલાં તમને માપ કહી દઉં, ડીએપી અથવા તો 12-32-16 આ બંનેમાંથી એક લેવાનું છે, એક એકરે 50 કિલો એટલે કે એક બેગ, અને સાથે ફાડા સલ્ફર એ પણ ફરજિયાત લેવાનું છે. એનું માપ એક એકરે 10થી 15 કિલો, બરાબર. આટલું તો ફરજિયાત ત્રણ તો તમારે લેવાનું જ છે. પછી વાવેતર આપણે જે કર્યું એની સાથે જો તમે પીઆઈ કંપનીનું બાયોવિટા અથવા તો માઇકો રાજા, તમે જુઓ તો ટાટામાં આવે છે, એવી બધી ઘણી બધી કંપનીમાં માઇકોરાજ આવે છે અને પીએનું જે બાયોવિટા આવે છે, બરાબર. આ બંનેમાંથી એક લો તો પણ ચાલે, એટલે બંને લેવાના નથી, કાં બાયોવિટા અને કાં માઇકોરાજા. તો એ લેવાનું કારણ કે તમે પાયામાં જો આપેલું હોય છે ડીએપી કે જે એનપીકે ખાતર સાથે જો આપેલું હોય છે તો શરૂઆતથી તમે જુઓ તો હેઠે મૂળનો વિકાસ વધારે થાય છે. જેટલો મૂળનો વિકાસ મિત્રો ઝાઝો થાય છે એટલો આપણો જે અંદર નાખેલો ખોરાક એ ઘઉં વધારે લેશે, એટલે ઘઉં વધારે લેશે, વધારે ખોરાક ખાય છે, એટલે ફૂટ વધારે તમારે નીકળશે. જેટલી ફૂટ વધારે નીકળશે એટલું ઉત્પાદન વધશે, બરાબર. તો આ થયા પાયાના ખાતર, એટલે કે પાયાના ખાતરમાં આ ખાતર તમારે ફરજિયાત લઈ લેવાય. પછી તમે આગળ મેં કીધું કે નાઇટ્રોજનની આમાં જરૂર વધારે પડે છે. તો માનો કે ઉગી ગયા, ઉગી ગયા પછી આપણે અંદાજે 20 દિવસની આજુબાજુમાં આપણે પાણી પાતા હોય તો ત્યારે આપણે નાઇટ્રોજન લેવાનું. નાઇટ્રોજન એટલે કે યુરિયા. તો યુરિયા બીજા અમુક જીરું ધાણા ધાણીમાં તમે જુઓ તો અડધી બેગ આપણે લેતા હોય, પણ આમાં તમારે જુઓ તો એક બેગ લેવાની છે, એટલે કે જે 45 કિલોની જે બેગ આવે છે એ આપણે એક લઈ લેવાની છે. અને એની સાથે તમારે ઓમકારનું ઝીંક પ્લસ જે આવે ખાતર એ એક એકરે 10થી 15 કિલો, 10 કિલો લો તો પણ વાંધો નહીં, અને પૈસાની સગવડ થોડીક હોય તો 15 કિલો આપો તો પણ વાંધો નહીં. તો પહેલું પણ આપણે જે ઉગી ગયા પછી જે ખાતર નાખીને યુરિયા જે આપણે પાવીએ ત્યારે એક બેગ યુરિયા 45 કિલોની અને સાથે 10થી 15 કિલો ઝીંક પ્લસ ઓમકારનું આપણે આપી દેવાનું. એ પાણ પાઈ દીધું પછીનું એક પાણ કદાચ તમારે જવા દેવું હોય તો જવા દો, અને કદાચ બીજા પાણી કદાચ જો તમારે નાખવું જ હોય તો એમાં યુરિયા એક બેગ એટલે કે 45 કિલો અને સાથે હ્યુમિક, સારી એવી કંપનીનું આપણે હ્યુમિક લેવાનું છે. પછી લિક્વિડ હોય તે ભલે, ગ્રેન્યુલ એટલે કે દાણાદાર ફોર્મમાં હોય તે ભલે અને પાવડર ફોર્મમાં હોય તો ભલે, પણ તમે જુઓ તો જે કોર્ટેવા કંપનીનું જે હ્યુમિસિલ જી આવે છે, બરોબર, એ આપણે સાથે લઈ લો દાણાદાર, એટલે યુરિયા સાથે મિક્સ થઈ જાય, ભળી જાય. અને જે ખેડૂત મિત્રોને માનો કે એનપીકે વાપરવાનું હતું પાયાના ખાતરમાં, એ એનપીકે ન મળ્યું તો એની બદલેમાં જે ડીએપી લીધું છે 1847 લીધું છે, એટલે એમાં પોટાશ ન આવે. તો આ હ્યુમિક અને યુરિયા નાખો ત્યારે તમે પોટાશ પણ લઈ લો, 15 કિલો નાખો એટલે બહુ વાંધો ન આવે, પછી વધારે દેવાની જરૂર નહીં. તો જે ખેડૂત મિત્રોએ એનપીકે કદાચ નાખેલું હતું ને એમને પણ પોટાશ આપવો હોય 10થી 15 કિલો તો પણ ચાલે, પણ જેમણે ડીએપી વાપરેલું હતું એમાં તો 1847 નાઇટ્રોજન અને ફોસ્ફરસ જ આવે, તો એમાં તમે પોટાશ વાપરો તો બહુ વધારે સારું. તો આ ખાતર તો આપણે દેવાનું જ છે. પછી માનો કે સ્પ્રે કરવો તો સ્પ્રે પણ આપણે કરવાનો. તો સ્પ્રેમાં તમે જુઓ તો ઇફકો કંપનીમાં નેનો યુરિયા આવે છે, પછી નેનો ડીએપી આવે છે. તો સ્પ્રેમાં આપણે પહેલાં નેનો યુરિયા લઈ લેવાનું. નેનો યુરિયા આપણે લઈ લીધું એટલે એનું માપ એક પંપમાં 70 મિલી નાખી અને આપણે ઘાટો વ્યવસ્થિત સ્પ્રે કરી દેવાનો. અને પછીનો સ્પ્રે આપણે જે કરવી એમાં ઇફકો કંપનીનું જે નેનો ડીએપી આવે છે એ આપણે લઈ લેવાનું. તો એ પણ આપણે 60થી 80 ml લઈ અને આપણે ઘાટો વ્યવસ્થિત સ્પ્રે આપી દેવી. એટલે હું એમ કહું છું કે ઘઉંમાં કંઈ ઘટે નહીં. અને તમને પડખેના ખેડૂત તો પૂછવા આવે, પણ લગભગ એ આખી સીમના પૂછે કે ભાઈ તમે કયું ખાતર આપ્યું હતું, પછી કયું ખાતર આપ્યું હતું, તમે તમારા ઘઉંમાં શું એવી ટ્રીટમેન્ટ કરી હતી, શું એવા ખાતર તમે આપ્યા હતા તો તમારા ઘઉં આટલા બધા સારા છે, આટલી બધી ફૂટ સારી છે અને જે ઉમડા જે છે એ પણ એના ક્વોલિટી પણ સારી છે, દાણા પણ સારા છે. તો ખેડૂત મિત્રો, આટલું તમે ઘઉંમાં અવશ્ય કરો તો ઉત્પાદનમાં હું એમ કહું છું કંઈ ઘટશે નહીં, બરાબર? તો ખેડૂત મિત્રો, આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં અવશ્ય શેર કરજો. પણ ખેડૂત મિત્રો, સબસ્ક્રાઈબ કરવું ન ભૂલતા. સબસ્ક્રાઈબ કરવાથી તમને લાભ એ મળશે કે તમને જે આપણે પાક વાવેતર થતા જાય છે, દવાના સ્પ્રે થતા જાય છે, એમ એમ ટાઈમ આવતો જાય છે, એમ પણ એમ તમને વિડીયો મિત્રો મળતા જાય છે. તો વિડીયો ખેડૂત મિત્રો અહીંયા હું પૂરો કરીશ. નમસ્કાર.